થયું કે દૂધીમાં મુહૂર્ત કરીએ. હવે દૂધીમાં ત્યાં મુહૂર્ત કીધું હોય, ભાવ તો કાંઈ નથી, નક્કી ન હોય કાંઈ.
આપે બકાલું ઢોરે આરું.
<laughs> દૂધીમાં આશા આપણો વિદિત બેઠો અહીંયા. અહીંયા ઢગલો કીધો યો ટાવર કણે.
આપે જો જબલેમાં હોલ કરી.
ડુંગળીની યાદ આવી ગઈ.
20 રૂપિયા જબલું થાય ને.
હા, 20 રૂપિયા ફાંદા કરે નથી પોહાતો. આ રમતમાં આપીને તીન પત્તીમાં મેળ આવ્યો નહીં. ભાઈ, દૂધી ઉતારે આવતે ને બધા મોજમાં આયા, પણ સાલો ભાવ નથી ને, મારોડી ગયા બધા. તો હલો મિત્રો, આપણે જો ઢગલા ખણવાના અત્યારે.
હજી ચાર પાંચ ઓરું રાખી દીધી હોય, કેમ કે ઘણી થઈ.
તમે ગોતીને જ રાખો.
આમ ગોતીને જ રાખ. અને જયો, અરે અત્યારે માણા એટલા આવી ગયા. જો અહીંયા જયો દૂધીના કટકા કરે છે, જે મોટી મોટી દૂધી છે એના.
કોટડા કયો તો કોટડા ભેળવાતા હે.
હા.
આ જો ગાડી લગાવે. અને આપણે અહીંયા માલ ઉતારવાનો હોય. આવા દો બસ. મિત્રો, આપણે અહીંયા માલ ઉતારી દીધો હોય.
અત્યારે તો કાંઈ ન, પણ હવારના રોનક હોય.
રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. તો જો આજે આપણે આયા હે તલીને ઓઘી કરવા, કેમ કે જો કાલ અહીંયા જે થોડીક તલી વાઢી હતી, ઘેરો હુકાઈ ગયો તોય એની આજ તલીની ઓઘી કરવાની હે. આ જો આ મમ્મી ખણી આવે હે ને એની કીધું અહીંયા ઓઘી કરી રાખીએ સાઈડમાં. એટલી ભાગમાં, એ ભાગમાં તલી થોડીક હુકાઈ ગઈ હતી, વાઢ્યા જેવી થઈ ગઈ હતી, એટલે પપ્પાએ કીધું હતું એ વાઢી રાખે, તો કાલ વાઢી હતી. અને બાકી તો બધી તલી હજી વાઢ્યા જેવી નથી થઈ, હજી થોડીક વાર હે વાઢ્યાની. હજી તો આ પાણી ચાલુ હે જો અહીંયા સામે બાપા પાણી વારે હે અમે, અને અહીંયા ઊભી કરવાની હે. જો આવી આવી તો થઈ ગઈ બધી, એટલામાં ઘેરો હુકાઈ ગયો તો. હા હે. આ મમ્મી વાઢ્યા જેવી નથી, આના તો પાંદડા આખે કે પીરા થઈ ગયા. અરે પાટિયા ના
આ થકડી નીકળી જાય ને તો બધી હરખી થઈ જાય.
ઈ હે આગળ આગળ હજી નીલી જ પડી હે આગળ, એટલે નથી આટલો ભાગ વાઢ્યો તો જો એક એક ઓઘી થશે. હા, અરે આટલો વાઢ્યો તો ખરી હે. અરે જો ઘણી ધજતા નથી હજી ક્લિયર, પણ આ રીજો આ ઢગલી પડી હે, ખરી ગઈ હે. હજી તો ઘણી ખરશે, અહીંયા ખરી ગઈ જો, જેવી ઢગલી ખરી હે ને એવી ખરતી આવે.
બીજી તો અહીંયા થોડીક વાઢેલી પડી છે, બે એક પૂરા. તો જો આપણી તલીમાંથી જે બખું હતું એ ખણાઈને થઈ ગયું કમ્પ્લીટ અને હવે અહીંયા રાખી દીધી હોય બારે. મકણે વચ્ચે જે હતી અહીંયા બારે કાઢી લીધી એક તો બારે જો ઊભી થઈ જાય. એટલી તો વારે લાગે એમ નથી, આટલી જ વાઢી હતી એટલે એક ઊભી થશે. નનકી નનકી. હા.
એ અકલ મઠી ના.
જો મમ્મી નનકી નનકી ઢગલી કરે તો ઊભી હરખી થતી આવે. હરખી તો આ બતાવી નહીં ગયા કેમ કે ઝાલવું પડશે ને ઊભી બને. એ તો આપણી જે તલી વધારશે ને ત્યારે ઊભી થશે તે બતાવશું. આમ નનકી નનકી કરવાની હોય.
હવે કોર અહીંયા રાખ લે.
મિત્રો, વાગી ગયા 4 ને આજે અત્યારે વળી પસારનું એમ થયું કે દૂધીમાં મુહૂર્ત કરીએ. હવે દૂધીમાં ત્યાં મુહૂર્ત કીધું હોય, ભાવ તો કાંઈ નથી, પણ કીધું થોડી થોડી હે અમુક અમુક ઘણી મોટી થઈ જાય તો કે ઉતરી જાય. હજુ આવી મોટી થઈ જાય.
આવી આવી જો એવી ન બતાવો ડેમો.
હા વાહ, ડેમો ક્રિયા બતાવે જો કેટલી મોટી થઈ જાય. હા જો મોટી થઈ જાય આવી.
બે બે 2 કિલાની તો હશે જ.
આવી કાચી ઘણી હતી. કીધું હવે આમાં બીજી બીજી તો હવે કાંઈ આપે આમાં ચાકરી નથી કરતા. નહીં તો આવી મોટી થઈ જાય, કેમ કે અત્યારે ભાવ હે નહીં એટલે પાણી મોડું મોડું પાયા રાખી. બાકી આ હે એ કે ઉતારી લઈને પછી ઢોરેને ફગવી દઈ. આજનો દેખતી માર્કેટમાં પહોંચાડવી આજ આપણી ગાડીથી, નક્કા પછી ઢોરેને હવે ખવડાવી દેશું. પૂરું જ છે, કેમ કે હવે આમાં એ વધારે તો ભાવ આવે તો આવે, એ નક્કી ન હોય કાંઈ.
આપે બકાલું ઢોરે આરું.
દૂધીમાં આશા હતી એને માથે પાણી ફેરવી દીધું હવે.
જો કોક કોક તો આવીએ ને.
ચાલો, આખી મોજ તોડી નાખી હમણાં તો બકાલે હો.
હા.
ખર્ચા માથે ખર્ચા કીધા ફૂલ.
અને હવે આ ત્રીજી દૂધી આની વાળ રહી ગયા.
હવે દૂધી ફેલ થાય જો, ભાવ જ નથી થતા. દૂધી ફેલ નથી થઈ, મતલબ ફેલ થયા એ છોડવા થયા જે વરસાદની બગડી, પણ દૂધી તો હારી જો બધી જોરદાર થઈ ગઈ, પણ દૂધી હારી, પણ મતલબ ભાવ તો ખપે ને, કાંઈક ભાવ હોય તો કાંઈક આપણું વધે. હવે ત્યારે 2 રૂપિયા કોઈ લેતું નથી દૂધી. આજ નદી પહોંચાડી આવી જો અહીંયા રાખી. હા, આપણો વિદિત બેઠો અહીંયા, અહીંયા ઢગલો કીધો જો ટાવર કણે ભરી લેશું જે થાય 15-20 ચપલા. આજ નદી મૂકી આવી હવે.
આપણે જો જબલેમાં હોલ કરી.
ડુંગળીની યાદ આવી ગઈ. ડુંગળી બરોબર હોલ કરતા.
પણ ડુંગળી નથી, દૂધી હે.
દૂધી એ ભાઈ, હવે દૂધીમાં તો તોડવા હે.
દૂધીમાં કમાઈ લે.
કમાણા કે 2 2 રૂપિયા.
એટલે જ કહું, દૂધીમાં કમાઈ લે.
20 રૂપિયા કોઈ ત્યાં જબલું નથી લેતો. તો આજે અમે કીધું મુહૂર્ત કરીએ, વાવી એ તો.
20 રૂપિયા જબલું થાય ને.
હા, 20 રૂપિયા ફાંદા કરે નથી પોહાતું. વિચાર કરો તમે.
અને કિલાના 50-50 રૂપિયા હોય તો અહીંયા મરેલા લેવાનું.
શું વાવવું, શું ન વાવવું, કઈ ખબર નથી પડતી.
ઘણો ભાવ હોય તો અહીંયા અમે ઘણા લે, ઓછો ભાવ હોય તો એ ઓછા લે.
પકડીએ.
હા, એ તો કાંટા નહીં થાય ઘણા. બસ, હા, એટલે કરો.
પકડ્યો તો વાવ.
ઉડી ગઈ કોથરી અને માથે હતી.
કઈ?
અને માથે.
આ હું હે ભાઈ, પાછા હવે વળી ડુંગળીમાંથી ફરવા રહ્યા. હવે વળી દૂધીનો નંબર લાગવો. ઓણ તો લગભગ ફુલાવરથી આપણે તોડ તોડ ને તોડે, રોજ હું આવતો નથી.
જેટલા રૂપિયા આવે એટલે હારી ગયા ની.
હારી ગયા. રમતમાં આપીને તીન પત્તીમાં મેળ આવ્યો નહીં. આ તો આમ તો તીન પત્તી જેવું હોય બકાલાવાળું. બકાલાવાળી એક જાતની જુગાર જ હે.
તૂટી ગયું, તૂટી ગયું.
લાકડું તૂટી ગયું.
નીચે લાકડું તૂટી ગયું યાર. લાકડા.
આ લઈ લે.
એના ફાહું. આ જો લાકડું તૂટી ગયું, લાકડાથી ધરતા એમને એમ હોલ થતા આવે.
કમ્પ્લીટ થઈ ગયા છે હવે. હા.
નીચે ખરામાં હોલ થતા હશે. રેતી ભરાઈ ગઈ.
રેતી તો ભરાઈ ગયા ને યાર. લે હવે આમાં માર્કો કરી નાખ.
માર્કો કરી નાખી.
ચાલો, આ પેલા માર્કો આપણે બદલાવી નાખો. વિદિતના નામનો માર્કો નથી નાખવો અમારે આજે. મારા રૂપિયા તોડ તોડ ને તોડે. ઓ બા, ક્રિયા લઈ આવે છે હાથે ભાઈ. દૂધી ઉતારે આવતે ને બધા મોજમાં આયા હે. પણ સાલો ભાવ નથી ને, એ મારો ગયા બધા. મન નથી થતું આમાં.
આયો.
એક પાસે રોટાવેટર મૂકી દઈએ. એવા ખાર ચડે.
આ ક્રિયા જો કેટલી દૂધી લ્યા. આ ક્રિયા આવડે ઉપડી ગઈ તજ કહેવાય ને ભલે.
હા, તે હતી એટલે ઉપાડી, પાણી પીવા આવતી હતી ને એટલે ઢગલી હતી એટલી.
હા, તો નાખી દેવાનું.
બાકી તો વચ્ચે હતો ઢગલો.
નાખી દો વેલા.
જો આપણું ખરું અહીંયા બેસી ગયું હે.
આ બેસી ગયું આપણું ખરું અહીંયા.
નવું નવું બનાવ્યું હતું, ખાડો હતો ને એ મટ્ટી અંદર બેસી ગયું.
અહીંયા તો હજી બેસે માથે ઊભી તો.
ક્રી આંબા લઈ આવે, ક્રી આંબા ખાઈ ખાઈને હવે ગરમી ઉપડી.
હા, આંબા તો ખવાય છે અત્યારે, આંબા ખાવા.
કેટલી ઓરું હોય ઉતારવાની?
આંબા અત્યારે નહીં ખાય તો કઈ નાતાલમાં ખાશું?
એક ઉથલ પૂરી કર.
એક ઉથલે.
હે ચંપક ચાચા વાળા, આંબા અત્યારે નહીં ખાય તો કઈ નાતાલમાં ખાશું? આજ નાતાલે, આંબા ખાઓ.
લે આવો, પાણી દે તો.
કેરી ખાઓ. હે ચંપક ચાચા ને કે આજે નાતાલ હે, કેરી ખાઓ કભી.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
કભી.
હાલો, છ ઓરુમાં જે ઉતારી હાલો.
હાલો.
એક ઉથલ વાળી બધા થઈને હાલો, હેલો પડી હાલો.
હાલો.
તો હાલો મિત્રો, આપણે જો ઢગલા ખણવાના અત્યારે હોલ થઈ ગયા. આ ઢગલા ઉપાડી લઈ. ભાઈ, લાઇટ મોટરમાં આમાં પાણી આવે, લાઈનમાં નથી આવતું? આવે થાય ચાલુ હોય, ચાલુ હોય ને. જો આ ઉતારે. કેવી ભાઈ દૂધી? આવે તે છોડ વાવા બરી ગયા અને ફૂગ લાગી જાય. દૂધી તો જો આવી પડી છે જોરદાર, પણ ભાવ નથી. એનો ભાવ નથી એટલે ચાકરી કરવાનું મન નથી થતું. જો પછી લગભગ દૂધી પૂરી થઈ રહેશે ને આપણી, ત્યાં ભાવ વધશે ચોમાસાનો. પાણી બાકી બહુ ખપે, પાણી હરોજ ખપે. એટલે હાલો આપણે ખણી લઈએ થોડીક, આમાં ક્રિયાને ઉતારે.
જો ભાઈ, આપણી દૂધી ઉતરીને થઈ ગઈ કમ્પ્લેટ. કમ્પ્લેટ તો નથી થઈ હજી, ચાર પાંચ ઓરું રાખી દીધી હોય, કેમ કે ઘણી થઈ ગઈ હતી એટલે કીધું પહેલે ભરી લઈ, પછી જોઈ કેટલી થાય, નકા એ ઉતારશું, નકા એ કાલ. તો જો હવે ઉતરીને થઈ ગઈ કમ્પ્લેટ ને ભરવાનું ચાલુ થયું હોય. અને આપણા આજ મહેમાન આયા અને મહેમાન તો આપણા જઈ આવે તો કામે લાગી જાય આવતે વેત. શું બોલો?
તમે ગોતીને જ રાખો.
આમ ગોતીને જ રાખે. અને જઈ અમારો આવું કામ હોય તો એ મહેમાન આવે આવે ને આવે. હા, જો ડુંગળીમાં હોય, દૂધીમાં, ટમેટા. હા, આ જોઈ ટીમલે ચડીને આંબુ ખાય ભાઈ, કે બીજે જગ્યા જ નથી જતી. હા ભાઈ, તમે મહેમાન કહો, તમે તો ગમે આ બેહો ભાઈ. અરે અત્યારે માણા એટલા આવી ગયા.
ભરાવા રાખે, હમણાં ઢગલો ઉચકાવી જ રાખશે. અને હાચે એવું થઈ ગયો હે, આટલા તો ભરાઈ ગયા બધા. તો આ માણસ તો અહીંયા કણે રખે.
11 થેલીઓ ભરાઈ ગયો.
11 થેલીઓ ભરાઈ ગયો ભાઈ.
15-15 કિલાની હે.
બે બાંધે, એક જોખે, એક ભરે.
તેર 700.
બે ભરે, એક બાંધે હો. મિસ્ટેક થઈ ગઈ.
મોટી થાય બા ઘરે.
આ જો, આપણા માણસ આયા હતા તો ઈ થોડાક જ હતા, હવે વધતા આયા ધીરે ધીરે. હા, તમે ખાઓ ભાઈ. જો અહીંયા જયો દૂધીના કટકા કરે છે, જે મોટી મોટી દૂધી હે એના ઢોરે હારું. જયાને શોખ હે કટકા કરવાની કે હું એકલો જ કરીશ. તો જો આટલા તો કરી લીધા હે. મજા આવે જયા? આવા ગામમાં જયાને મજા આવશે.
હા, આમ ધ્યાન દઈને જઈએ ને ટકરા તારા થઈ જશે.
હજુ બાપા આવી ગયા. બાપા, અત્યારની તે ક્યાં ગયા તા?
કોટડા ગયો તો કોટડા ભેળ માતા આય.
હા, આજ માતાજી ગયા તા ભાઈ બાપા. એટલી વારમાં વરી આયા?
ઝડપ થાય, હું કેને રોક્યો જ નહીં આજ.
એમ?
આમાં હતી ને બધું બંધ હતું એટલે કોઈ રોક્યા વાળું હતું જ નહીં વચ્ચે.
એટલે ઝપાટો થયો કા?
ઝપાટો થયો. ત્યાં પાણી જડે એવી જગ્યા નહોતી. આજ હોટલું બોટલું બંધ હતું બધું.
નકા તો હજી વાર લાગે.
આપણે મોમાઈ માનું મંદિર છે, ભેળ માતાજી તરીકે ઓળખાય.
કલાક દોઢ કલાક નીકળી જાય.
ઘણા મોમાઈ માં કે, ઘણા ભેળ માતાજી કે નહીં?
ભેળ માતાજી ઓળખાય. બીજા દેવી નામ મોમાઈ માં.
હા. આપણે હાલશું માં કંઈક આપણે ભેળ માતામાં એના બ્લોગ આપણે બનાવશું આપણે.
એક વાર તો આપે ગયા તા ને?
ગયા તા આપણે, પણ તેથી આપણે બ્લોગિંગ નહોતા કરતા.
નહોતા કરતા.
નહોતા. હવે
હા, એને તો ઘણું ટાઈમ થઈ ગયો.
બતાવો તો બહુ જોરદાર મંદિર છે.
અત્યારે હવે તો બીજું ઘણું બની ગયું. બહુ બની ગયું. ઘણું બની ગયું. આપા વાતરા દવાનું પલાટ હતો, એ બધું ઢકાઈ ગયું, હરખું થઈ ગયું.
સારો આવે.
હાલો તો હવે આપણે વિડીયોને કરી નાખીએ એન્ડિંગ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જ જાજો. અને તો મળશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. Thanks for watching, bye.
તો મિત્રો, અત્યારે વાગી ગયા 10 અને આપણે નીકળી ગયા અહીં, કેમ કે અત્યારે જવાનું આપણે ભુજ. આપણે સાંજે જે દૂધી ઉતારી હતી ને <clears throat> એ અત્યારે ફગવવા જવાની હે. કેમ કે આમ તો આપણે આપણી ડુંગળી હતી ને ત્યારે આપણે સવારના 3 વાગે ઉઠીને ફગવવા જતા આપણે ભુજ. પણ આજે દૂધી ઉતારીએ કે આજ પહેલો દિવસ છે, કદાચ વળી સવારના ન ઉઠાય તો પછી વળી, કેમ કે માર્કેટ સવારના 4:30 વાગે તો ચાલુ થઈ ગયા ભુજ, એટલે પછી વળી મોડું થઈ જાય, એટલે મેળ ના પડે. એટલે અત્યારે કીધું હું 10 વાગે ફગવી આવી, નકર તો પહેલાં વિચાર એવો હતો કે સવારમાં આપે ત્યાં જાશું, પણ સવારમાં વળી વિચાર આવ્યો કે નહીં ઉઠાય તો, એટલે જો અત્યારે જાય દૂધી પર ફગવવા આપણે. જો વિદિતભાઈ, જરાક વાર ચાલો બતાવી દો. જો આપણે અત્યારે હર્ષિલ.
હર્ષિલ ને જયવીર ને હાલે ભેગા. આપણે આવી ગયા એપીએમસી માર્કેટ ભુજ.
હા.
નાખું હે. અને આ શંકર ભગવાનનું મંદિર હે.
નાગેશ્વર મહાદેવ.
નાગેશ્વર મહાદેવ. સામે જો માર્કેટ.
ભલે એમાં જપ બની ગયો વિદાય.
જપ બની ગયો, હમણાં બન્યો લાગે.
આપણે 12 મહિનાથી આયા નથી.
12 મહિનાથી વધારે થઈ ગયું.
ના, વધારે નથી, 12 મહિના થયા હશે. એમ જ વચ્ચે આવ્યો તો આ બધા શું કે આરસીસી થઈ ગયું જો બધે.
ને કઈ રેતી
આપણે હાલો માલ ખાલી કરો 3 નંબરમાં. ચાલ.
અને આ જો 3 નંબર અહીંયા ખાલી કરવાનો.
ગાડી લગાવી દો.
લગાવી દો. આ જો ગાડી લગાવે. અને આપણે અહીંયા માલ ઉતારવાનો હોય 3 નંબરમાં. પપ્પા ગાડી લગાવે. આમણે લો થોડી સીધી.
સીધી સીધી, આવા દો, આવા દો.
આવા દો, આવા દો.
આવા દો,
આવા દો.
આવા દો. બસ.
બસ બસ. લગવાઈ ગઈ ગાડી જો.
ખોલું હોય.
અને આ ચડાવી દો.
મિત્રો, આપણે અહીંયા માલ ઉતારી દીધો હોય. ત્રણ હે
અત્યારે કે સુનસાન હે.
અત્યારે સુનસાન હે, ઉગી આવશે. આ જો આવી માર્કેટ હે. આ સાઈડ હે, આ સાઈડ થોડીક પરી હે, વચ્ચે જગ્યા માર્કેટમાં.
મિત્રો, માલ ખાલી કરી લીધો યો. આ બધી માર્કેટ હે. અત્યારે તો કાંઈ ન, પણ સવારના રોનક હોય. અત્યારે બધી બંધ પડી ગઈ.